નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા જિલ્લાના કરજણ પાસેથી પસાર થતા નેશનલ હાઈવે ફોર્ટી એટ પર આજે વહેલી સવારે એક ગોઝારો અકસ્માત સર્જાયા હોવાની માહિતી સાંપડી રહી છે. વડોદરા જિલ્લાના કરજણ પાસેથી પસાર થતા નેશનલ હાઈવે ફોર્ટી એટ પર આજે વહેલી સવારે એક ગોજારો અકસ્માત સર્જાયા હોવાની માહિતી સાંપડી છે. અકસ્માતમાં ઔરંગાબાદથી અમદાવાદ તરફ આવતી જય ખોડિયાર ટ્રાવેલ્સની બસ કરજણ ધાવટ ચોકડી પાસેના બ્રિજ પર સાઈડમાં ઉભેલી ટ્રક સાથે ધડાકાભેર અથડાઈ હતી. બાદમાં ફાયરને જાણ કરતા તાત્કાલિક કરજણ ફાયર સ્ટેશનની ટીમ ઘટના સ્થળે પહોંચી રેસ્ક્યુ ઓપરેશન હાથ ધર્યું હતું. અકસ્માતમાં બે લોકોના મોત અને દસ લોકો ઈજાગ્રસ્ત થયા છે. પાંચથી વધુ લોકોને સયાજી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. તો અકસ્માત બાદ લોકો લોહી લુહાણ હાલતમાં રોડ પર બેસેલા જોવા મળ્યા હતા તથા આસપાસના લોકો પણ દોડી આવ્યા હતા. સ્થિતિ એટલી ગંભીર હતી કે ફાયરના જવાનોએ બસમાં જઈ સ્ટ્રેચરની લપસણી બનાવી મૃતદેહ બહાર કાઢ્યો હતો, જેમાં મૃતકના નામ પૈકી હિંમતભાઈ સુખાભાઈ દેવી પૂજક, ઉંમર વર્ષ પચાસ, જે રાજકોટના રહેવાસી છે, તેમજ મોહમ્મદ રફીક શેખ, ઉંમર વર્ષ ઓગણચાળીસ, જે અમદાવાદના રહેવાસી છે. અકસ્માતમાં બસમાં સવાર પચીસથી વધુ મુસાફરો ફસાઈ ગયા હતા. કરજણ ફાયર વિભાગની ટીમે દોઢ કલાકની ભારે જહેમત બાદ બસમાંથી લોકોને બહાર કાઢ્યા હતા. આ ભયાનક અકસ્માતમાં દસ લોકો ઘાયલ થયા હતા, જેમને તાત્કાલિક નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા અને તેમને સારવાર અપાઈ રહી છે. આ ભયાનક અકસ્માતને લઈ ફાયર, પોલીસ અને એકસો આઠની ટીમો ઘટના સ્થળે દોડી આવી હતી. કરજણ પોલીસે ઘટના સ્થળે પહોંચીને વધુ તપાસ હાથ ધરી છે. તો વધુમાં હાલમાં મૃતક અને ઇજાગ્રસ્ત લોકોને હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે અને પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. કેમેરામેન નવનીત પરમાર સાથે Chirag Patel, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.